GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પાયલ પટેલ આજના મુખ્ય સમાચાર સાથે.
સરપ્રાઇઝ ગુજરાતી સિનેમાને નવી દિશામાં લઈ જતી રહસ્યમય થ્રિલર. અમદાવાદ ગુજરાતી ફિલ્મો હવે નવી દિશામાં આગળ વધી રહી છે, જ્યાં જુદા જુદા જોનર અને કન્ટેન્ટને અપનાવવામાં આવી રહ્યા છે. તે જ દિશામાં સની દેસાઈ પ્રોડક્શન્સ અને રામા એન્ટરટેઇનમેન્ટ લઈને આવ્યા છે ફિલ્મ સરપ્રાઇઝ, જે 16મી મેના રોજ રિલીઝ થઈ છે. હાસ્ય, ડ્રામા અને રહસ્યથી ભરપૂર આ ફિલ્મમાં પ્રખ્યાત અભિનેતા વત્સલ શેઠ જોવા મળશે. તેમની સાથે જ હેલી શાહ અને જાનવી ચૌહાણ મુખ્ય ભૂમિકાઓમાં છે.
જો આ પિક્ચરમાં એટલા બધા સરપ્રાઇઝીસ છે કે તમે ગેસ નહીં કરી શકો કે હવે ફિલ્મમાં શું થવાનું છે. ઘણીવાર આપણે ફિલ્મ જોવા જઈએ છીએ ત્યારે આપણા મિત્રો જે સાથે આપણે એને કહીએ કે હવે છે ને આ પિક્ચરમાં છે ને આ થવાનું છે, તું જોજે, આ જોજે, અને એ નહીં થાય અને કંઈક બીજું જ થશે અને પછી થશે હા I think આ થવાનું છે, પણ એ પણ નહીં થાય. આ ફિલ્મમાં એટલા ટ્વિસ્ટ અને ટર્ન્સ છે દેટ તમને એ કન્ટિન્યુઅસ તમે ગેસ જ કરતા રહેશો કે આ શું થઈ રહ્યું છે અને આ કઈ રીતે, અને વન પોઈન્ટ ઓફ ટાઈમ તમને લાગશે કે યાર કઈ રીતે આ લોકોએ સ્ક્રિપ્ટ લખી છે. I mean hats off to you. અને it's a completely entertainer. તો બહુ જ એક્સાઇટિંગ ફિલ્મ છે આ સરપ્રાઇઝ. અને મારી આ પહેલી ગુજરાતી ફિલ્મ છે અને હું બહુ જ એક્સાઇટેડ છું, ઓફકોર્સ નર્વસ પણ છું થોડો. મારા માટે આ બહુ મોટી વાત છે ગુજરાતી ફિલ્મ કરવી. આટલા વર્ષો પછી હું હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં મોર દેન 20 years, 20 વર્ષથી કામ કરું છું અને આના પછી હું આજે ગુજરાતી ફિલ્મ કરું છું, તો મારી માટે બહુ મોટી વાત છે, મારા ફેમિલી માટે. અને ફોર મી આનાથી બેટર કોઈ સ્ક્રિપ્ટ ના હોઈ શકે મને લોન્ચ કરવા માટે.
ફિલ્મમાં કેટલા સોંગ્સ છે અને તમને તમારું ફેવરેટ કયું છે?
ફિલ્મમાં બે સોંગ્સ છે અને બંને સોંગ મારા ફેવરેટ છે. એક તો છે અમારો સરપ્રાઇઝ ટાઇટલ ટ્રેક, જે પ્રમોશનલ સોંગ છે, અને બીજો એક રોમેન્ટિક નંબર છે, તો ઝૂમે છે ગોરી, એ પણ મારો એકચ્યુઅલી એ મારો ફેવરેટ સોંગ છે.
સરપ્રાઇઝ ફિલ્મ જોવા એટલા માટે જવું જોઈએ કે પહેલાં તો તમને નવા ફેસીસ જોવા મળશે, રાઈટ? વત્સલભાઈ છે, હેલી છે, જાહ્નવી છે. તમને આ નવા ફેસીસ, નવા લોકેશન, નવા પ્રકારનું મ્યુઝિક, નવું ડિરેક્શન, નવું શોટ ટેકિંગ, નવી વાર્તા, તમને દરેકે દરેક પોઈન્ટ પર એકદમ ફ્રેશ ફીલ અમે લોકો આપવા માંગીએ છીએ. એટલે એ બહુ મસ્ત વાત છે. અને બીજું, સરપ્રાઇઝ શું છે હું કહી દઈશ તો સરપ્રાઇઝ રહેશે નહીં. એટલે એ જોવા જાઓ અને જોઈને તમારું મન સરપ્રાઇઝ થાય છે કે નહીં એ તમે અમને જણાવો. બીજો પોઈન્ટ, હું ઇન્ડસ્ટ્રીમાં 15 વર્ષથી છું, ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં, હિન્દીમાં પણ ઘણું કામ કર્યું. હું જ્યારથી ઇન્ડસ્ટ્રીમાં છું ને ત્યારથી ને એ પહેલાંથી હું એવું જ સાંભળતો આવ્યો છું કે હજુ તો આપણી ઇન્ડસ્ટ્રી ગ્રોઈંગ છે, આપણી ઇન્ડસ્ટ્રી ગ્રોઈંગ છે, આપણી ઇન્ડસ્ટ્રી ગ્રોઈંગ છે. અને 50 વર્ષથી ગ્રોઈંગ જ છે.
ક્યારે ગ્રો થઈશું? અને ગ્રોઈંગ છે એ ચક્કરમાં આપણે ફેમિલી વાર્તાઓ બનાવ્યા કરીશું? ગ્રોઈંગ છે એ ચક્કરમાં આપણે નાટકોની જે વાર્તાઓ હોય છે એવી વાર્તાઓ કર્યા કરીશું કે ના ના, ગ્રોઈંગ છે, હજુ આપણું ઓડિયન્સ નથી આવતું? અરે, પણ ઓડિયન્સને ગમે એવું કન્ટેન્ટ તો આપો. હું ક્યાં સુધી મારા મમ્મી પપ્પાના એજ ગ્રુપના લોકો જોવા આવે એવી ફિલ્મો બનાવીશ? મારે અત્યારની જનરેશન જે કોલેજમાં વર્ક કરે છે, કોલેજમાં ભણે છે, જે યંગસ્ટર્સ લોકો છે, એમને ગમે એવો કન્ટેન્ટ તો આપવો પડશે ને. અત્યારે લોકો ઘરે બેઠા બેઠા ગેમ ઓફ થ્રોન્સ જોવે છે, નેટફ્લિક્સ જોવે છે, એમેઝોન જોવે છે, હોલિવૂડની ફિલ્મો જોવે છે સતત. તો હજુ એ એમનું ઇમોશનલ લેવલ એ જ છે કે ગામડામાંથી એક છોકરો આવ્યો ને હવે આવું આવું કરીને ફેમિલીને પાવર્સની જેમ બધું મજા કરાવે છે. એટલે મારા મનમાં બહુ જ ક્લિયર હતું કે આપણે ફ્રેશ કન્ટેન્ટ સાથેની ફ્રેશ ફિલ્મ આપવાની જ છે કે જે યંગસ્ટર્સને પણ એટલી જ મજા કરાવે જેટલી મિડલ એજના લોકોને કરાવે. એટલે હું આઈ એમ ડેમ શ્યોર કે જેટલા યંગસ્ટર્સ છે એ લોકોને આ ફિલ્મ ગમશે જ.